જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવશું ડુંગળીના ભજીયા. આ ભજીયા મુંબઈ મહારાષ્ટ્રના ખૂબ જ ફેમસ એવા ભજીયા છે અને આ ભજીયા ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે અને ખાવામાં બધાને ભાવે તેવા. તો વરસાદ આવે કે ના આવે પણ આપણે આ ભજીયા તો બધાને ભાવશે જ એવા આપણે ભજીયા બનાવશું. તો ચોમાસાની ઋતુની શરૂઆત થવા લાગી છે તો ભજીયા તો બધાને ભાવે જ છે. તો આપણે આજે ભજીયા બનાવશું, તે પણ ડુંગળીના કુરકુરા ભજીયા બનાવશું. તેના માટે મેં અત્યારે મોટી સાઈઝની ચાર ડુંગળી લીધી છે. તો આપણે તેની છાલ ઉતારી અને આગળ પાછળના ભાગને કટ કરી લઈશું. ડુંગળીને મેં આ રીતે છાલ ઉતારી અને બંને બાજુથી કટ કરી લીધી છે અને તેને સારી રીતે પાણીથી ધોઈ લીધી છે. તો હવે તેને આપણે કટ કરીશું. તો આપણે એકદમ પાતળા પાતળા ટુકડા કરવાના છે. તો આ રીતે આપણે તેને કટ કરીશું. તો એકદમ ઝીણી ડુંગળી થાય, આપણી બધા જ પીસ એના અલગ થઈ જાય તે રીતે આપણે તેને કટ કરવાની છે. તો આ રીતે આપણે કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે આપણે લીધેલી બધી ડુંગળીને કટ કરી લઈશું. ડુંગળીને મેં આ રીતે કટ કરી લીધી છે. તો હવે તેની અંદર આપણે મીઠું લઈશું. તો મીઠું અત્યારે આપણે એક મોટી ચમચી ભરીને એડ કરીશું અને આ ડુંગળીને આપણે આ રીતે હાથથી મસળીશું, જેથી કરીને એના બધા જ લેયર આપણે છૂટા કરવાના છે. તો આ રીતે મસળીશું એટલે બધા જ લેયર છૂટા થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી ડુંગળી છૂટી થઈ ગઈ છે. તો હવે આપણે આ ડુંગળીને લગભગ પંદરથી વીસ મિનિટ માટે આ રીતે મીઠા સાથે રાખીશું, જેથી તેમાંથી પાણી સારી રીતે છૂટું પડે. વીસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ડુંગળીની અંદર મસાલા કરીશું. તો મસાલામાં આપણે સૌથી પહેલાં તો હળદર એડ કરીશું. તો હળદર અત્યારે આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું. સાથે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું લઈશું. એક ચમચી આપણે લાલ મરચું લઈશું. મીઠું આપણે ડુંગળીમાં પહેલાંથી જ લીધેલું જ છે. સાથે આપણે અડધી ચમચી જેટલો અજમો લઈશું. થોડી હિંગ એડ કરીશું. સાથે આપણે લીલી કોથમીર લીધી છે, જેને આપણે લીલા ધાણા કહીએ છીએ, તે આપણે અંદર એડ કરીશું. બે લીલા મરચાંને મેં આ રીતે ઝીણા કટ કરીને લીધા છે, તે અંદર લઈશું.
હવે આપણે આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ભજીયાના બાઇન્ડિંગ માટે આપણે અંદર બેસન એડ કરીશું. તો અત્યારે મેં એક વાટકી જેટલું બેસન લીધું છે, તે આપણે અંદર એડ કરીશું. આપણે બને ત્યાં સુધી આ ભજીયાની અંદર પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. જે પાણી છૂટું પડ્યું છે તે પાણી સાથે જ આપણું આ બેટર તૈયાર થશે. તો બેટર આપણે એકદમ પતલું નથી કરવાનું. તો આ રીતે બરાબર આપણે હાથથી મસળીશું. તો બેસનનો ઉપયોગ પણ આપણે બહુ વધારે નથી કરવાનો. આપણે ડુંગળીના લચ્છા જે વધારે દેખાય તે રીતે જ bhajiya બનાવશું. તો એક નાની વાટકી જેટલું જ બેસન આપણે એડ કરીશું. અને આપણા bhajiya એકદમ કુરકુરા બને તેના માટે અત્યારે મેં બે ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે, તે અંદર એડ કરીશું. આનાથી bhajiya આપણા એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે સારી રીતે મસળીશું. બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો આપણે આ રીતે હાથમાં bhajiya વળે તે રીતનું બેટર આપણે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતનું બેટર તૈયાર કરીશું. હવે સાઈડમાં આપણે તેલને ગરમ કરવા માટે રાખી લઈશું. તેલને આપણે ગરમ કરવા માટે રાખી દીધેલું, તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને તેની અંદર આપણે આ ડુંગળીના ભજીયા મૂકીશું. તો મીડિયમ ગેસ રાખી અને આપણે આ રીતે ભજીયાને મૂકીશું. અને આ ભજીયાને આપણે બેથી ત્રણ મિનિટ માટે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના ન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. ત્રણેક મિનિટ જેવું થયું છે ને આપણા bhajiya એકદમ સરસ રીતે તળાઈ અને ગોલ્ડન રંગના થઈ ગયા છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢીશું. તો એકદમ ઉપરથી ક્રિસ્પી આપણા bhajiya તૈયાર થયા છે. તો આ જ રીતે આપણે બધા જ ભજીયાને તળીને તૈયાર કરીશું. મિત્રો, તૈયાર છે આપણા કુરકુરા અને ક્રિસ્પી એવા ડુંગળીના ભજીયા. તમે જોઈ શકો છો, અવાજ ઉપરથી જ એકદમ આપણા ક્રિસ્પી અને કુરકુરા આ ડુંગળીના ભજીયા બન્યા છે ને ખાવામાં ખૂબ જ એકદમ ટેસ્ટી એવા આપણા મહારાષ્ટ્રના ફેમસ ડુંગળીના ભજીયા તૈયાર છે. તો આ કોઈ પણ ઋતુમાં આપણે બનાવીને ખાઈ શકીએ છીએ, એટલા સરસ આપણા ભજીયા બનીને તૈયાર થાય છે. આ ભજીયાને આપણે તળેલા લીલા મરચાં, ડુંગળી અને કોઈ પણ ચટણી સાથે ખાઈ શકીએ છીએ. તો મારા આ ભજીયા બનાવવાની રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.